દરેક ગૃહિણીને એક પ્રશ્ન મૂંઝવતો હોય છે કે રાત્રે પહેલાં તો શું બનાવવું અને સાથે સાથે હેલ્ધી હોય અને ટેસ્ટી હોય. જો તમે એકલી પાલકનું, ટમેટાવાળું કે દાળ પાલકનું શાક બનાવતા હોય તો એ પણ વારંવાર ખાઈને લોકો કંટાળી જતા હોય છે. તો આજે હું તમારી સાથે શેર કરીશ પાલકમાંથી બનતું પંજાબી ટાઈપ સ્ટાઇલ શાક, જેમાં આપણે ડુંગળીનો ઉપયોગ બિલકુલ નહીં કરીએ, છતાં પણ એકલી પાલકની ઢોકળી અને આ પાલકનું શાક બધાને ખૂબ જ ભાવશે. તો ચલો આપણે રેસીપી શરૂ કરીએ. સારી લાગે તો આ ચેનલને સબસ્ક્રાઈબ કરવાનું બિલકુલ નહીં ભૂલતા. તો આ પાલકનું એકદમ સરસ ચટાકેદાર ઢોકળીવાળું શાક બનાવવા માટે એક પેનને ગરમ થવા મૂકી દઈએ. પેન સારી રીતના ગરમ થાય ત્યારબાદ તેમાં 4થી 5 મોટી ચમચી જેટલું તેલ ઉકળવા મૂકી દેવાનું છે. તેલ સારી રીતના ગરમ થઈ જાય ત્યારબાદ અડધી ચમચી જેટલી રાઈ અને અડધી ચમચી જેટલું જીરું મૂકી દઈશું. બંનેના લીધે શાકનો ટેસ્ટ ખૂબ જ સરસ આવશે. રાઈને જીરું સારી રીતના સોતે થઈ જાય ત્યારબાદ 4 રેગ્યુલર સાઇઝના ટમેટાં સારી રીતે ધોઈ અને એક જ સરખા નાના નાના પીસીસમાં કટ કરી લઈશું. હવે આ ટમેટામાં થોડું એવું હળદર અને મીઠું ઉમેરી તેને પાકવા દેવાનું છે. હવે તેમાં 8થી 10 લસણની કળીઓ અધકચરી ખાંડીને ઉમેરી દઈશું, જેથી કરીને આ શાકનો ટેસ્ટ ખૂબ જ સરસ આવે. આ શાકમાં ઓલરેડી તીખાસ આપણે લાલ મરચું પાવડર ઉમેરીને જ લેવાની છે. લીલું મરચું પસંદ હોય તો થોડું એવું ઝીણું સમારીને તેને પણ ઉમેરી શકાય. આ ટમેટાં ફટાફટથી પાકી જાય તે માટે આપણે તેમાં થોડો એવો હળદર પાવડર અને મીઠું ઉમેરી દઈશું, જેથી કરીને ફટાફટથી વરાળમાં જ આ ટમેટાં સારી રીતે કૂક થઈ જાય. હવે આપણે તેને ઢાંકણ ઢાંકીને 5થી 7 મિનિટ રાખી દઈશું અને ત્યાં સુધીમાં આપણે પાલકની પણીને ધોઈને સારી રીતે ઝીણી ઝીણી સમારી લેવાની છે. 4થી 5 જણાને સર્વ થાય તે માટે હું અહીંયા એક મોટું બંચ જેટલું પાલક લઈશ. વજનથી જોઈએ તો 300થી 400 ગ્રામ જેટલી પાલક લેવાની છે. હવે તમે જુઓ છો એ રીતના બધી પાલક મેં ઝીણી ઝીણી સમારી લીધેલી. તો ટોટલ આપણે જેટલી પાલક સમારેલી છે તેમાંથી પહેલાં તો અડધી જ પાલક આમાં ઉમેરી દઈશું. અડધી મેં અત્યારે કાઢીને સાઈડમાં રાખી દીધેલી. હવે મીઠું આપણે ઓલરેડી ટમેટાના ભાગનું ઉમેરેલું જ છે, તો અત્યારે આપણે વધારાના કંઈ જ મસાલા બિલકુલ નહીં ઉમેરીએ. પહેલાં ફક્ત ને ફક્ત ટમેટાને પાલક સાથે સારી રીતના મિક્સ કરી દઈશું. હવે રૂટીન શાકના જે મસાલાઓ હોય તે વન બાય વન કરી લઈએ, જેમાં 1 ચમચી જેટલો ચટણી પાવડર, 2 ચપટી જેટલી હિંગ ઉમેરીશું, 1થી 1.5 મોટી ચમચી જેટલો ધાણા જીરું પાવડર, 1 ચમચી જેટલો ગરમ મસાલો અને સાથે સાથે જો તમને અહીંયા પસંદ હોય તો ચાટ મસાલો પણ ઉમેરી શકાય. અને હા ફ્રેન્ડ્સ, વઘારમાં પણ આગળ તમને તમાલપત્ર, લાલ સૂકા મરચાં, લીલો લીમડો, બીજી જેવી વસ્તુ ઉમેરવી હોય તો એડ કરી શકાય. હું આ શાક સ્પેશિયલી નાના બાળકો અને વડીલો બેઉ માટે બનાવું છું, એટલે લાલ મરચું પણ સૂકું અવોઇડ કરીશ.
હવે આપણે આ પાલકને અને ટમેટાને બંનેને સાથે કૂક થવા દેવાના છે. તો અડધા ગ્લાસ કરતાં થોડું એવું ઓછું પાણી ઉમેરીને આ બધી વસ્તુને હલાવીને ઢાંકણ ઢાંકીને મૂકી દઈશ. હવે શરૂ થાય છે આપણી રેસીપીની મેઇન થિંગ અને એ છે ઢોકળી. ઢોકળી બનાવવા માટે જેટલી પાલક મેં આગળ ધોઈ લીધેલી તેને ઝીણી સમારીને એક મોટા બાઉલમાં ઉમેરી દઈશું. તે બાઉલમાં અહીંયા 2 મોટા ચમચા જેટલું ચણાનો લોટ ઉમેરી દઈશું. ચણાનો લોટ ઉમેરાઈ જાય ત્યારબાદ આપણે ઢોકળીમાં પણ અગેન મસાલાઓ કરીશું, જે ફક્ત ઢોકળી પૂરતા જ કરવાના છે. જેમાં 1 ચમચી ધાણા જીરું પાવડર, અડધી ચમચી કરતાં ઓછું હળદર પાવડર, અડધી ચપટી જેટલો ગરમ મસાલો, 1 મોટી ચમચી ચટણી પાવડર અને સાથે સાથે થોડો એવો ચાટ મસાલો સ્પ્રિંકલ કરીશું. ફ્રેન્ડ્સ, આ ઢોકળી ફક્ત ને ફક્ત હું પાલકમાંથી જ બનાવું છું. જો તમને પસંદ હોય તો અહીંયા થોડી એવી કોથમીર, થોડી એવી મેથીની ભાજી અને શિયાળામાં મળતા દરેક ગ્રીન વેજીટેબલ્સની જે ભાજી હોય તો એનો ઉપયોગ કરી શકો છો. જેમાં તમે લીલી ડુંગળીના પાન અને લીલા લસણના પાન પણ ઉમેરી શકાય. હવે અહીંયા લસણ ડુંગળી નથી ઉમેરેલા પાન વાઇઝ, તો હું આમાં થોડી એવી ખાંડ ઉમેરીશ. જો તમે લસણ ડુંગળી ઉમેરતા હોય તો ખાંડને અવોઇડ કરવી. ખાંડ ઉમેરાઈ જાય ત્યારબાદ થોડો એવો ગરમ મસાલા પાવડર અને થોડું એવું તેલ ઉમેરીશું. તેલ હું અહીંયા 2 ચમચી જેવું ઉમેરીશ. હવે તેલ ઉમેરાઈ જાય અને ઓલરેડી આપણી ભાજી ધોયેલી હોય એટલે તેમાં થોડી એવી ભીનાશ પણ હશે, તો આમાં એક પણ ટીપું પાણીની નીડ બિલકુલ નહીં રહે. અને એમ જ તમે હાથમાં થોડા થોડા બેટરને પ્રેસ કરશો એટલે લુવા જેવું વળતું જશે, એટલે કે આપણી નાની નાની સુપર સોફ્ટ ઢોકળીઓ બનીને તૈયાર થઈ જશે. તો હવે આ ઢોકળી બની જાય ત્યારબાદ આપણે તેને ફ્રાય પણ નથી કરવાના. તો ઓછામાં ઓછા તેલમાં નાના બાળકો અને વડીલો પણ આંગળા ચાટતા રહી જાય તેવું એકલી પાલકની ઢોકળી પણ તૈયાર છે. તો હવે ઓલરેડી આપણે જે ટમેટું અને પાલકને કૂક થવા મૂકેલા તે સરસ રીતના ચડી ગયા છે. તો વન બાય વન આપણી બનાવેલી ઢોકળીઓ તેમાં ઉમેરી દઈએ. ફ્રેન્ડ્સ, બિલીવ મી, આ શાક રોટલી, ભાખરી અને પરોઠા સાથે તો સુપર ટેસ્ટી લાગે છે. તો એકવાર આખા શિયાળામાં મારી રીતે ઘરે જરૂરથી ટ્રાય કરજો, બધા વખાણ કરતાં બિલકુલ નહીં થાકે. હવે આ શાકમાં બધી ઢોકળીઓ ઉમેરાઈ જાય ત્યારબાદ 3થી 4 મિનિટ જેવું ઢાંકણ ઢાંકીને ચડવા દઈશું. જો અહીંયા કાચી ઢોકળીઓ પસંદ ના હોય તો તમે થોડી એવી ફ્રાય કરીને પણ ઉમેરી શકો છો. ટેસ્ટમાં તેના લીધે કંઈ જ ફેર નહીં પડે. તો હવે ઢાંકણ ઢાંકીને 4થી 5 મિનિટ થઈ ગઈ છે. તો આ શાકને આપણે કોથમીરથી ગાર્નિશ કરીશું અને ગરમા ગરમ જ સર્વ કરીશું. તો ફ્રેન્ડ્સ, આશા છે તમને મારી આ રીત પસંદ આવી હશે અને જો આવી હોય તો ચેનલને સબસ્ક્રાઈબ કરી બીજા સાથે શેર કરવાનું બિલકુલ નહીં ચૂકતા. Thank you so much.